નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી જિલ્લાના ભિલોડાના કુંડોલપાલ અને વિજયનગર તાલુકાનું મસોતા પથક નિકલ અને ક્રોમિયમના ભંડાર હોવાનું સામે આવતા, જ્યાં સરકાર દ્વારા ટેન્ડર પ્રક્રિયા કામગીરી સામે આવતા સ્થાનિક આદિવાસી સમાજમાં ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. અનુસૂચિ અને પેસા એક્ટ મુજબ સરકાર દ્વારા કાર્યવાહી કરવા સ્થાનિકોએ માગણી કરી છે. આ મામલે તંત્રને પણ આવેદનપત્ર આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ પંચ દ્વારા જણાવવામાં આવ્યું છે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar, Arvalli news bureau office, Modasa.
કુંડોલપાલ ગામે ખાણ ખનીજ કાઢવા બાબતનો જે સરકાર તરફથી પ્રોજેક્ટ આવવામાં આવ્યો છે, એ પ્રોજેક્ટને માટે અમે સખત વિરોધ કરીએ છીએ, કેમ કે એ પ્રોજેક્ટ થવાથી અમારા ગામના રહીશોને, ગ્રામજનો ઉપર, લોકો ઉપર, માણસો ઉપર અને દરેક બાબતમાં બહુ મોટીમાં મોટી આફત આવી પડે તેમ છે. એટલે આ પ્રોજેક્ટને અમે ન થવા દઈએ અને અમારો એ બાબતમાં સખત વિરોધ છે અને એ ગ્રામજનો ગ્રામજનોનો પણ સખતમાં સખત વિરોધ છે. બસ.
અને ખનીજ કાઢવા માટે આવવાના છે, એટલે અમે અમારે ઢોર ઢોખાણ બધું છોડીને જવા તૈયાર નથી. એટલે અમે ક્યાં જવાના નથી. અમે અમારા બાપ દાદાની મિલકત છે, એટલે અમે અહીંથી છોડીને ક્યાં જવાના નથી. અને કોઈ અહીંયા કંપનીવાળા પ્રવેશ થઈ શકે નહીં. આટલી આ પ્રોજેક્ટ અમને નથી.
અમને આ પ્રોજેક્ટ મંજૂર નથી.
કોઈ બી તો અમે પ્રવેશ હમ પછી પૂરેપૂરા અમે લડત પૂરી કરીશું.
આ ગામમાં પ્રવેશવા દેશું નહીં.
ભલે અમે અહીંયા મરી જા, હમ પણ અહીંથી
ભલે અમે અમારી જાન આપી દઈશું, પણ અમે આમાં આદિવાસી હિન્દુ ગરાસિયાનો અમાર અહીંયા અધિકાર છે, તો અમે આ અધિકારને અજમાવ્યા સિવાય અમે અમારા ગામમાંથી બહાર નીકળવાના નથી. અને જે અમે બધા સહી સલામત અહીંયા આ ગામમાં રહીશું અને જળ અને પાણી અને જંગલ અમારા આદિવાસીઓનું છે, અમે ક્યારે પણ છોડવા માંગતા નથી.
અમે બધા જ સાથે છીએ.
જળ, જમીન, જંગલ
તમારે જે કરવું હોય
જે કરવું હોય કે કરે, પણ અહીંયા અહીંથી અમે ના જઈએ.
જય આદિવાસી.
મળ્યા અને એમાં મુદ્દો ખાન ખનીજ વિભાગનો છે. ખાન ખનીજ મારા કુંડોલ ગામે આવી રહ્યો છે, એના વિરોધમાં અમે વિરોધ પ્રદર્શન કરવા માટે ને થોડી ચર્ચા વિચારણા થઈ. અમારા કુંડોલ ગામમાં આઠ હજારની વસ્તી છે, નાના મોટા બધા થઈને અમારા ગરીબ પ્રજા છે. એમાં ટીમરૂપાન ખેત મજૂરી કરી પશુપાલનનો ધંધો કરી ગુજરાન ચલાવે છે. એ આ ગ્રામજનોને અમારે મોટામાં મોટી તકલીફ પડશે, ક્યાં જશે? પર્યાવરણને બી નુકસાન થવાની છે અમારા ગામમાં. એટલે અમારા આ જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એના માટે ન આવે એવી અમારે સખ્ત વિરોધ છે.
ધન્યવાદ.